રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડ નંબર એક અને કુંભારવાડા નજીક આવેલા બાદશાહ કોલોની વિસ્તારમાં ઘણા વર્ષોથી રોડ રસ્તા અને પીવાના પાણીની સમસ્યાથી પીડાતા લોકોનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર એક અને કુંભારવાડા નજીક બાદશાહ કોલોનીની વિસ્તારમાં છે. છેલ્લા વર્ષમાં રોડ રસ્તાની કામગીરી કરવામાં આવી નથી. વિસ્તારમાં ખાડા ખોદવામાં આવ્યા ત્યારથી પીવાના પાણીની સમસ્યા પણ થઈ છે. નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી, તેથી સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. રહેણાંક વિસ્તારોમાં ઘણા લોકોના ઘરે પાણી વિતરણ કરવામાં આવ્યું ત્યારે પાણી નળમાં આવતું નથી તેવી મહિલાઓમાં રોષ ફેલાયો છે. ધાર્મિક સ્થળ પર દર્શન કરવા માટે ખાડા, ટેકરા અને ગંદકીના કારણે ધાર્મિક લાગણી દુભાઈ રહી છે, જેના કારણે આજરોજ આ વિસ્તારના લોકો એકઠા થઈ વિરોધ પ્રદર્શન કર્યું છે. પોતાને પડતી મુશ્કેલીના લીધે રોષ વ્યક્ત કર્યો છે. નગરપાલિકા તંત્ર દ્વારા રોડ રસ્તાને પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ ઇમરાન જુમા પિંજારા. હું વોર્ડ નંબર એકમાંથી બોલું છું. મારે જે સમસ્યા છે, પ્રોબ્લેમ છે કે આ રોડ સાત વર્ષથી આ બન્યો નથી. અમે વારંવાર અરજી કરેલ છે અમારી. બીજા નંબરમાં કે ચાર છેલ્લા ચાર પાંચ અઠવાડિયાથી અમારે અહીંયા પાણી આવતું નથી. વારંવાર અમે વોર્ડ નંબર એકમાં જે અમારા સભ્ય છે એને બી વાત કરી છે, એ કોઈ ફોન ઉપાડતો નથી, ના તો અહીંયા આવે છે. અમારી મેઇન પ્રોબ્લેમ કે ચોમાસા પહેલા આ રોડ બની જવો જોઈએ. જ્યાં પાણીની જે સમસ્યા છે એ સમસ્યાને અમારે દૂર કરવાની છે.
ધાર્મિક લાગણીઓમાં
અને અમારી ધાર્મિક લાગ- લાગણીઓ દુભાય છે, કેમ કે જેવા ઈદ જેવા તહેવારો અમારે અહીંયા મહેમાનો નથી આવતા, કેમ કે એટલી ગંદકી ને એટલી પાણીની ગટરના પાણીથી અમારા કપડાં નાપાક થાય, તકલીફ થાય છે અમને, કે જે અમારી લાગણી દુભાય છે. સફાઈ કામદાર નથી આવતું કોઈ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે આ રોડ બની જાય, પાણી, સફાઈ કર્મી, જે લાઇટ નથી, ઘણી એટલી અહીંયા અમારી ત્યાં પ્રોબ્લેમો છે, કોઈ ધ્યાન દેવામાં નથી આવતું.
તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ મુરજીભાઈ ગોહેલ, રહેવાસી ધોરાજી, બ- બહારપુરા કુંભારવાડા, વોર્ડ નંબર એકનો રહેવાસી છું. અમારા ક- પાડોશની અંદરમાં, ઘરે પાડોશની અંદરમાં, પાડોશી મોહલ્લાની અંદરમાં સબ બધા પાડોશીઓને એવડી તકલીફ છે કે ઘેર ઘેર પાણી આવતા નથી, ઘેર ઘેર ડા- ડામરની કે નથી, આરસીસી રોડની કોઈ સુવિધા થતી નથી. આ સાત વર્ષથી અમે લોકો આખો પાડોશ વિસ્તાર તકલીફ ભોગવી રહ્યો છે. અમારી વિનંતી એવડી છે, ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે ધોરાજીના વોર્ડ નંબર એકના બાદલાશાહ કોલોનીવાળા રોડ ઉપર રસ્તા રિપેરિંગ અને પાણીની લાઈન આપવા નર્મ વિનંતી, એવડી અમારી વિનંતી છે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.